ચાલ્યો જા, અને જ્યારે હું તને બોલાવું ત્યારે તું આવજે.
અરે નહીં માલિક નહીં, હજી તમને વિનંતી કરું છું કે તમે મારી ચોટલી મને પાછી સોંપી દો.
નહીં બાબરા નહીં, અત્યારે તો હું તને આ તારી ચોટલી પાછી નહીં આપું. જે દિવસ તારો સમય આવશે તે દિવસે જરૂર હું તને પાછી આપી દઈશ, પણ અત્યારે તું તારા સ્થાને ચાલ્યો જા. જેથી હું બોલાવું તેથી તું પાછો આવજે.
બહુ સારું, હું અત્યારે મારા સ્થાને પાછો ચાલ્યો જાઉં છું. તમારે જ્યારે જરૂર પડે ત્યારે મને બોલાવજો.
બહુ સારું. અરે આજે દેવી શક્તિના કહેવા પ્રમાણે બાબરાના માથાની ચોટલી મેં કાપી લીધી છે અને બાબરા ઉપર મારો વિજય થયો છે. તો લાય જાય પાટણમાં મહારાજને ખબર આપો, તે મારી કેવી કદર કરે છે.
અરે કોટવાલ,
અરે બાપુ,
હરપાલજી બરાબર ચોકી બજાવતો હશે ને?
અરે હા બાપુ, કાં તો હરપાલ મરશે અને કાં તો બાબરા મરશે, આપણે શું?
હજુ સુધી હરપાલજી આવ્યો નહીં.
અરે આમ તો હશે. અરે બાપુ, થોડોક દારૂ પીસ્યું કે કેમ?
હા, તો લાય થોડો પી નાખો.
લાવો તાય પી લેવી, પી નાખવી.
કોટવાલ, હવે ફૂલ ચડી ગયો હો દારૂ.
અરે બાપુ, હા બાપુ.
હા, હજુ સુધી હરપાલજી આવ્યા નહીં.
અરે બાપુ, બાબરા સાથે યુદ્ધ કરીને થાકી રહ્યો છે, તે હજુ જાગ્યો નહીં હોય.
જય થાવ, જય થાવ, પાટણના મહારાજ કરણ વાઘેલાનો જય થાવ.
અરે બાપુ આવ્યા તો
અરે જય થાવ હરપાલદેવ, જય થાવ. આ રાજસભાની અંદર તમારી જ રાહ જોવાતી હતી.
તો લ્યો મહારાજ આ તમારી તલવાર.
કેમ,
મારે પાટણના ઉગમણા દરવાજા હવે નોકરી નથી કરવી.
તમ શું થયું?
એવી રીતે શું વાત છે કે તમારે નોકરી નથી કરવી?
અરે મહારાજ, મેં બાબરા નામના ભૂત ઉપર વિજય મેળવ્યો છે.
હા, કેવી રીતે તમે વિજય મેળવો અને કેવી રીતે સાચું માનવી?
તમે એમ હાચું ના માનો
ના, અમે ના માનવી.
ના.
તો આ બાબરાના માથાની ચોટી રહી જો.
બાપુ, આ તે ઓલા ઘેજલા ગલ્લા પૂગી ગયેલો છે અને ડબ્બામાં લઈને શું કરો?
હા, અને બાબરો આ ચોટી કાપવા દે કોઈ?
એ કાપા દે ખરો.
અમે હડપલ દે એમ સાચું ના માનીએ.
એ બીતા હશો.
આ મોવાળા તું કોક ના લઈને હાલ્યો હોય.
હા, પૂછી ના.
એમ હાચું ના માનો તો બાબરાને નજરે ભાળો તો પછી તો માનો ને.
ના, આ તો માનવી.
હા, તો માનીએ અમે.
તો બોલાવું બાબરાને,
અને બાબરો કોઈના તાબે થાય ના થાય.
કાંઈ ના થાય, ના થાય.
બાબરાને બોલાવું,
બોલાય
હા, આજે
તમે અહીંથી આગા પાછા થતા નહીં.
ના ખસવી
જમીન નહીં ને અમે તો કે બીકણ છીએ.
હજુ કહું છું કોટવાળ,
ના,
હા.
પેન પેન પલ્લી ના થાય.
અમે ના ખસવી.
અરે બાબરા, તને તારા માલિક હરપાલ દે મકવાણા બોલાવે છે, માને તું અત્યારે ગઢની અંદર હાજર થા. અત્યારે ગઢની અંદર તું હાજર થા બાબરા, તારા માલિક હરપાલ દે મકવાણા તને બોલાવે છે.